પોરબંદરમાં નગરપાલિકાના તંત્રની બેદરકારીના કારણે બે મહિના પહેલા વરસાદી પાણી ભરાઈ ગયા હતા અને તેનો નિકાલ નહીં થતા એ સમયના જિલ્લા કલેક્ટર કેડી લાખાણીએ માથે ઊભીને વર્ષો જૂની સાંઢિયા ગટર ખોલાવીને પાણીનો નિકાલ થાય તેવી વ્યવસ્થા ગોઠવી હતી. પરંતુ ત્યારબાદ બે મહિનાથી આ સાંઢિયા ગટરની સફાઈ કરીને તેને પેક કરવાની કામગીરી કરવામાં આવી નહીં હોવાથી હવે આ વિસ્તારના વેપારીઓથી માંડીને ચેમ્બર ઓફ કોમર્સ પણ કંટાળી ગયું છે. ત્યારે ચીફ ઓફિસરને લેખિતમાં ચેતવણી આપીને જણાવ્યું છે કે સાંઢિયા ગટર સાફ કરીને તમારે બુરાવી છે કે અમે બુરાવી દઈએ તેવો સવાલ ઉઠાવ્યો છે. પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ જિગ્નેશ કારિયાએ નગરપાલિકાના ચીફ ઓફિસર મનન ચતુર્વેદીને લેખિતમાં આવેદનપત્ર પાઠવીને જણાવ્યું છે કે પોરબંદરના એમજી રોડ પર વર્ષો જૂની જે સાંઢિયા ગટર બિરલા હોલની બહાર તેમજ હાર્મની હોટલની બહાર જે મેઇન રોડ ઉપર છે, જે વર્ષો જૂની સાંઢિયા ગટર કાર્યરત નથી અને બંધ હતી. વધુ વરસાદને કારણે જે વર્ષો જૂની સાંઢિયા ગટર બંધ હતી તેને રાતોરાત ખોલાવી અને પાણીનો નિકાલ કરવા માટે ખોદકામ કર્યું, પરંતુ ત્યારબાદ છેલ્લા બે મહિનાથી તેની સફાઈ પણ કરવામાં નથી આવી અને ગટર ખુલ્લી મૂકી દેવામાં આવી છે, જેનાથી વેપારીઓ સહિત અવરજવર કરતા લોકોને પરેશાની વેઠવી પડે છે. માટે નગરપાલિકાનું તંત્ર વહેલી તકે કાર્યવાહી નહીં કરે તો બિરલા હોલની પાસે ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા ગટર વ્યવસ્થિત રીતે ઢાંકીને બંધ કરી દેવામાં આવશે તેવું જણાવ્યું છે.